મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. તો આપણે આજ તો જવાનું છે ફેરો કરવા. તૈયાર થઈ ગયા ઉઠીને, 8-9 થવા આવ્યા. હવે જવાનું છે કામે. પપ્પા ગયા વાળીએ, હવે પછી જવાનું છે. ટ્રેક્ટર તો કારખાને જ પીડું છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી ડેલી બ્લોગ તમને જોવા મળી જાય. તો ઘરે હવે આવી ગયા હે. આજ તો છૂટો ભીરો જો થાય એટલો સાચો. હવે ડમ્ફર ઉતરે એટલે આપણો દ્વારો. જો આયા હે આપણે બીજા કારખાનામાં. જો આમાં ઘણો માલ દેખાય છે. જો બીજા કારખાનામાં આવી ગયા. આ જો આપણું ટ્રેક્ટર પીડું છે ખાલી કરવાનું. પેલા આ બે બોરા ઉતારવા જોઈશે ને પછી ખાલી થાય. આવો પાવડર ને એવું જો પીડું, ઠેલિયું ભરેલી. અંદર જો લોડર હાલે. હાલ તો ઘણો પીડો અંદર. આપણે જો બેઠા છે, ટ્રેક્ટર રિજેક્ટ પીડો, સેમ્પલ લીખે ને પછી ખાલી કરશે. ત્યાં કે આપણે આરામ કરવાનો. એ તો 12 વાગી ગયા, ટ્રેક્ટર મોડું પીરું નહીં. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. તો પાછા દલડી આવી ગયા હે ખાલી કરીને. આ ઈ લોડર જો નાખે, આમાં આમાં નાખે. જો આપણે ખાલી કરીને વીઆ પાછા પાછું ભરવાનું કે હે ક્યારે ભરાય. લોડર આવે પછી થાય. હવે ત્યાં લગી બેહવાનું. જો અહીંયા આવી ગયા પેટ્રોલ પંપની બાજુમાં. પપ્પા આવે છે લેવા, કેમ કે લાઇટ છે નહીં એટલે બીજો ફેરો થશે નહીં. હવે વહી જાય ઘરે. 3 વાગી ગયા, હવે નાઈ બાય ઘડી આરામ કરી લઈ. હાલો તો મળીએ હવે ઘરે જઈને.